જય હિન્દ દોસ્તો. ગુજરાત પાક્ષિક અંક નંબર વીસનું ડિસ્કશન આ લેક્ચરમાં કરીશું. એસટીઆઈ, ક્લાર્ક, ગ્રામ સેવક સહિત તમામ પરીક્ષા માટે અગત્યના પરીક્ષાલક્ષી ટોપિકની વાત કરીએ. સૌથી પહેલા છે રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુ, જેમને સોમનાથ મંદિરની ગુજરાત પ્રવાસ દરમિયાન મુલાકાત લીધી. વાત કરીએ સોમનાથ મંદિર વિશે તો સૌથી પહેલા તો પ્રભાસ પાટણ, ક્યાં? વેરાવળ, સૌરાષ્ટ્ર ખાતે. ત્રણ નદીઓ ત્રિવેણીનો સંગમ. આ ત્રિવેણી છે કપિલા, હિરણ અને સરસ્વતી. મંદિર જે છે તે મારું ગુર્જર શૈલીમાં બનેલ છે. મારું ગુર્જર શૈલી, આ પ્રશ્ન એક્ઝામમાં પૂછાયેલો છે. એક હજાર છવ્વીસ સીઈમાં મહેમૂદ ગઝની દ્વારા આક્રમણ, ગઝની દ્વારા આક્રમણ અને તેનું વર્ણન જે છે અલ બરૂનીએ કરેલ છે. અલ બરૂનીએ તેનું વર્ણન કરેલ છે. બારમી સદીમાં જે છે કુમારપાળ દ્વારા કુમારપાળ દ્વારા તેનું પુનર્નિર્માણ કરવામાં આવેલ છે અને મંદિરની નજીક જ જૂનું સોમનાથ મંદિર જે છે તે અહીં અહલ્યાબાઈ હોલકર દ્વારા બંધાવવામાં આવેલ છે. અહલ્યાબાઈ હોલકર દ્વારા અઢારમી સદીમાં બંધાવવામાં આવેલ છે. તો આ થઈ ગયો પ્રથમ ટોપિક, સોમનાથ મંદિર. નેક્સ્ટ શું છે? નેક્સ્ટ છે પીએમ એકતા મોલ, સ્વદેશી ઉત્પાદનો અને સ્થાનિક કારીગરોને પ્રોત્સાહન. One district one product G I tag ધરાવતી અલગ અલગ જેટલી પણ પ્રોડક્ટ છે તે પીએમ એકતા મોલ ખાતે મળી રહેશે, જે ક્યાં નિર્માણ પામી રહ્યું છે? સુરત ખાતે, સુરત ખાતે. હવે અહીંયા જો પીએમ એકતા મોલ, અહીંયા એકતા વર્ડ જોવા મળી રહ્યો છે, તો અહીંયા એક વર્ડ છે એકતા. આ એકતા વન ક્યાં આવેલ છે? આ એકતા વન જે છે તે સુરત ખાતે આવેલ છે. રાષ્ટ્રીય એકતા દિવસ ક્યારે ઓબ્ઝર્વ કરવામાં આવે છે? રાષ્ટ્રીય એકતા દિવસ જે છે એકત્રીસ ઓક્ટોબરના રોજ ઓબ્ઝર્વ કરવામાં આવે છે. કોની યાદમાં? તો તે સરદાર પટેલની યાદમાં ઓબ્ઝર્વ કરવામાં આવે છે. હવે આ જે સોમનાથ મંદિર હતું તેને પુનઃનિર્માણ કરવાનો આદેશ જે છે નાઇન્ટીન ફોર્ટી સેવનમાં સરદાર પટેલ દ્વારા આપવામાં આવ્યો હતો. ત્યારબાદ તેમનું મૃત્યુ થઈ જાય છે અને ઓગણીસો એકાવનમાં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે. તો વાત કરીએ અગત્યના મહાનુભાવ વિશે, ક્વિકલી રિવિઝન કરી લઈએ. સૌથી પહેલા તેમનો જન્મ ક્યાં થયો હતો? તેમનો જન્મ નડિયાદમાં એકત્રીસ ઓક્ટોબરના રોજ અઢારસો ને પંચોતેરમાં થયો હતો.
પછી તેમને સરદારનું બિરુદ જે છે ઓગણીસો ને અઠ્યાવીસમાં બારડોલી સત્યાગ્રહ દરમિયાન મળ્યું હતું. તેઓ ભારતના બિસ્માર્ક તરીકે ઓળખાય છે, ભારતના બિસ્માર્ક તરીકે ઓળખાય છે. ઓગણીસો ને એકત્રીસનું ઇન્ડિયન નેશનલ કોંગ્રેસનું અધિવેશન અગત્યનું છે. આ અધિવેશન જે છે કરાચીમાં યોજાયું હતું, જેની અધ્યક્ષતા જે છે સરદાર પટેલ દ્વારા કરવામાં આવેલ છે. તેઓ ભારતના પ્રથમ ગૃહમંત્રી, હોમ મિનિસ્ટર છે, ગૃહમંત્રી. પછી તેમને પાંચસો કરતાં વધુ રજવાડાઓ જે છે તેને ઇન્ટિગ્રેટ એકીકરણનું કાર્ય કર્યું હતું, જેમાંથી જુનાગઢ, હૈદરાબાદ અને કાશ્મીર વિશે આપણે જાણીએ છીએ. તેમની યાદમાં ટ્રિબ્યુટ તરીકે સ્ટેચ્યુ ઓફ યુનિટી જે છે નર્મદા કેવડિયા ખાતે તૈયાર કરવામાં આવેલ છે. તમારા માટે એક અહીંયા પ્રશ્ન છે. પ્રશ્ન એમ છે કે આ Maxwell Maxwell Broomfield Maxwell Broomfield કમિશનની રચના કયા સત્યાગ્રહ દરમિયાન કરવામાં આવી હતી? કયા સત્યાગ્રહ દરમિયાન? જવાબ જે છે નીચે કમેન્ટ સેક્શનમાં ખાસ જણાવો. આ ઉપરાંત ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો. વાત કરીએ એમસીક્યુની. સાત ઓક્ટોબર બે હજાર પચીસના રોજ શરૂ થયેલ વિકાસ સપ્તાહનો પ્રથમ દિવસ કયો છે? યુવા સશક્તિકરણ. જનરલી ગુજરાત પાક્ષિકની અંદર નંબર ઓફ આર્ટિકલ્સ વધુ હોય છે, પરંતુ આ જે વીસ નંબરનો અંક છે તે દિવાળીનો અંક હોવાથી તેની અંદર આર્ટિકલ્સ જે છે લેખની સંખ્યા ખૂબ જ ઓછી છે. વિકાસ સપ્તાહ અંતર્ગત અતિ જોખમી પ્રસૂતિના ચિહ્નો ધરાવતી અંદાજિત સગર્ભા માતાઓની ઓળખ કરીને કાઉન્સેલિંગ અને બર્થ માઇક્રોપ્લાન અંગેની સમજ આપવાનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે. લક્ષ્યાંક છે સત્તરસો. પોષણ ઉત્સવ બે હજાર પચીસના રાજ્યવ્યાપી શુભારંભ દરમિયાન કઈ યોજનાના પોર્ટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? આ ક્વેશ્ચન જે છે ઇમ્પોર્ટન્ટ છે. વાત કરીએ આ યોજનાની, તો આ યોજનાના તમામ કી પોઈન્ટ્સ એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એક્ઝામમાં પૂછાયેલ છે. સૌથી પહેલા આ યોજના જે છે તેનો મુખ્ય ઉદ્દેશ્ય જે દીકરી છે દીકરીનો જન્મદર વધારવાનો છે, જન્મદર વધારવાનો છે અને સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવાનો છે. કુલ સહાયની રકમ કહીએ તો કુલ સહાયની રકમ છે એક લાખ દસ હજાર રૂપિયા. એક લાખ દસ હજાર રૂપિયા જે છે તેની નાણાકીય સહાય માટે વાર્ષિક આવક મર્યાદા કેટલી હોવી જોઈએ? તો બે લાખથી ઓછી આવક મર્યાદા હોવી જોઈએ, આવક મર્યાદા.
આ ઉપરાંત ધોરણ એકમાં ચાર હજાર રૂપિયા, ધોરણ નવમાં છ હજાર રૂપિયા અને અઢાર વર્ષ ઉંમર પૂર્ણ થતાની સાથે એક લાખ રૂપિયા, આમ કુલ મળીને એક લાખ દસ હજાર રૂપિયાની સહાય જે છે આ યોજના અંતર્ગત કરવામાં આવે છે. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરની મદદથી અકાઉન્ટમાં જમા કરવામાં આવે છે આ રકમ. આ યોજનાનું નામ છે વાલી દીકરી યોજના. પોષણ ઉત્સવના પ્રારંભ દરમિયાન તેનું પોર્ટલ લોન્ચ કરવામાં આવશે, વાલી દીકરી યોજના. વોકલ ફોર લોકલના વિઝનને સાકાર કરવા બસો બે કરોડના ખર્ચે પીએમ એકતા મોલનું નિર્માણ ક્યાં થઈ રહ્યું છે? સુરત ખાતે. મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં પ્રથમવાર પ્રાદેશિક વાઇબ્રન્ટ ગુજરાત રિજિયોનલ કોન્ફરન્સનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? મહેસાણા ખાતે. આ બંને પ્રશ્નો એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ છે. વાઇબ્રન્ટ ગુજરાત રિજિયોનલ કોન્ફરન્સ દરમિયાન ઉદ્યોગ મંત્રી શ્રી દેશના જીડીપીમાં ગુજરાતનો ફાળો કેટલા ટકા હોવાની માહિતી આપી છે? તો તે છે આઠ પોઈન્ટ બે ટકા. તો પછી આ જીડીપી શું છે? જીડીપી એટલે કે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ, એટલે કે નિશ્ચિત સમયગાળામાં, નિશ્ચિત સીમામાં ઉત્પાદન કરવામાં આવેલ તમામ અંતિમ વસ્તુઓ અને સેવાઓના કુલ મૂલ્યને જે તે દેશનું જીડીપી તરીકે ઓળખવામાં આવે છે. કોના દ્વારા માપવામાં આવે છે? નેશનલ સ્ટેટિસ્ટિકલ ઓફિસ, મોસ્પી અંતર્ગત છે. કઈ પદ્ધતિ? તો તે ખર્ચ પદ્ધતિનો ઉપયોગ કરે છે, એક્સપેન્ડિચર મેથડનો ઉપયોગ કરે છે. સૂત્ર શું છે? તો G D P is equal to C plus I plus G plus X minus M. અહીંયા એક્સ માઇનસ એમ જે છે ઇમ્પોર્ટ એક્સપોર્ટ દર્શાવે છે. તો આ સૂત્ર છે, આ પદ્ધતિ છે, આ સંસ્થા છે. આ થઈ ગઈ જીડીપીની વ્યાખ્યા. તમારે કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે કે જીડીપીનો બેઝ યર કયો છે. ઓપ્શન છે બે હજાર અગિયાર કે બે હજાર બાર. આધાર વર્ષ બેઝ યર જીડીપી કેલ્ક્યુલેટ કરવા માટે કયો છે? બે હજાર અગિયાર કે બે હજાર બાર? વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સમાં જોહાનિસ જુટે ગુજરાતને ભારતની નિકાસનું પ્રવેશદ્વાર ગણાવેલું છે. આ જોહાનિસ જુટે કઈ સંસ્થાના વાઇસ પ્રેસિડેન્ટ છે? તો તેઓ વર્લ્ડ બેંકના સાઉથ એશિયા રિજિયનના વાઇસ પ્રેસિડેન્ટ છે, વર્લ્ડ બેંકના. વાત કરીએ વર્લ્ડ બેંકની, તો વર્લ્ડ બેંકની સ્થાપના જે છે તે જુલાઈ ઓગણીસો ને ચુમ્માલીસમાં થઈ હતી. તેની સ્થાપના જે છે Bretton Wood Bretton Woods conference દરમિયાન થઈ હતી. બસ એક શરત છે કે કોઈ પણ દેશે વર્લ્ડ બેંકમાં જોડાવું હોય તો તેને આઈએમએફમાં જોડાવું જરૂરી છે. બે અગત્યના ગોલ્સ છે જેને ટ્વિન ગોલ્સ તરીકે ઓળખવામાં આવે છે. શું છે? એક છે ગરીબીનો અંત કરવો, ગરીબીનો અંત કરવો, એન્ડ એક્સ્ટ્રીમ પોવર્ટી. અને બીજું શું છે? બીજું છે સમૃદ્ધિને પ્રોત્સાહન આપવું, સમૃદ્ધિને પ્રોત્સાહન આપવું.
વાત કરીએ વર્લ્ડ બેંકની, તો વર્લ્ડ બેંક દ્વારા જે છે World Development Report, Global Economic Prospects અને લોજિસ્ટિક પરફોર્મન્સ ઇન્ડેક્સ, આ રીતના અહેવાલ જે છે પબ્લિશ કરવામાં આવે છે. વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સમાં ક્યાંના રાજદૂત શ્રી ન્યુએન થાન હાઈ આ સમિટને ભારતની આર્થિક ગતિશીલતાનું પ્રતીક કહ્યું છે? તો આ છે વિયેતનામના રાજદૂત. રિસેન્ટલી જાપાનના પ્રથમ મહિલા વડાપ્રધાન પણ ન્યૂઝમાં હતા. પ્રથમ મહિલા વડાપ્રધાન કોણ બન્યા છે? તો તેમનું નામ છે સાને તકાઈચી. સાને તકાઈચી, રાઈટ, જાપાનના. આના પરથી યાદ કરો, આપણે પ્રીવિયસલી ડિસ્કસ કરી ચૂક્યા હતા એપ ઉપર સુપર કરંટ અફેરમાં કે આ જે નેપાલ છે, નેપાલમાં આંદોલન બાદ નેપાલના પ્રથમ મહિલા વડાપ્રધાન બની ચૂક્યા છે. તેમનું નામ શું હતું? જાપાનના થઈ ગયા સાને તકાઈચી. નીચેનામાંથી કયા રાજ્યમાં શરદ પૂર્ણિમાના પાવન અવસરે વાઇબ્રન્ટ ગુજરાત ગરબા સેલિબ્રેશન નામે કાર્યક્રમ યોજાયો હતો? તો આ છે દિલ્હી. મુખ્યમંત્રીશ્રીએ વાઇબ્રન્ટ ગુજરાતના સમાપન સંબોધનમાં કુલ કેટલા એમઓયુ થવાની માહિતી આપી છે? One two one two. Vibrant Gujarat regional કોન્ફરન્સથી કુલ કેટલું રોકાણ રાજ્યમાં થશે? ત્રણ પોઈન્ટ ચોવીસ લાખ કરોડ. આયોજન ક્યાં થયું હતું? આયોજન થયું હતું મહેસાણા ખાતે. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં વર્ષ બે હજાર ચોવીસ સુધીમાં કેટલી વાઇબ્રન્ટ ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટ સફળતાથી પાર પડી છે? દસ. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાનશ્રીએ ચોવીસ એપ્રિલ બે હજાર ત્રણના રોજ શરૂ કરેલ સ્વાગત પોર્ટલ જે છે તેની અંદર જીનો અર્થ શું છે? આખું નામ છે State Wide Attention on Blank by Application of Technology. તો અહીંયા જીનો મતલબ થાય છે ગ્રીવાન્સીસ. ગ્રીવાન્સીસ. અગાઉ એક્ઝામમાં કેન્દ્ર સરકારનું એક પોર્ટલ જે છે પ્રગતિ પોર્ટલ, તેને લઈને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. પ્રગતિ પોર્ટલ જે છે તેનું આખું નામ છે Proactive Governance, Proactive Governance and Timely Implementation, Timely Implementation. ફરી એકવાર, Proactive Governance and Timely Implementation, આ છે પ્રગતિ પોર્ટલનું આખું નામ. બે હજાર પંદરમાં પ્રાઇમ મિનિસ્ટર દ્વારા લોન્ચ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ વન્યજીવ સંરક્ષણ સંવર્ધન પ્રત્યેની સકારાત્મક નીતિ અંતર્ગત ખેતરમાં બનાવવામાં આવતા મંચાણ મેડા સહાયમાં કેટલા ટકાનો વધારો કર્યો છે? આ સાથે જ ખુલ્લા કૂવાની ફરતે પેરાપીટ વોલની સહાયમાં કેટલા ટકાનો વધારો કર્યો છે? આ બંનેને સાથે કમ્બાઈન યાદ રાખવાના છે. મંચાણ અને મેળા માટે એકસો બાવીસ ટકાનો, પેરાપીટ વોલની સહાય માટે ચાલીસ ટકાનો અને સ્વદેશી ઉત્પાદન ખાદી અને પોલી વસ્ત્ર જે છે તેના પર ત્રીસ ટકાનો સહાયનો નિર્ણય કર્યો છે. તો અહીંયા ટકામાં છે જવાબ, એટલે બધાને સાથે યાદ રાખીએ. સૌથી પહેલા છે મંચાણ અને મેળા સહાય, એટલે કે ખેતરમાં કોઈ વન્યજીવો જે આવતા હોય તેનાથી રક્ષણ માટે આ રીતનું એક ઊંચું મંચાણ અને મેળા જેવું સ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવે છે ખેતરની અંદર, તો તેના માટે એકસો બાવીસ ટકાની સહાય સરકાર કરશે. પછી આ જે વન્યજીવો જે છે ખુલ્લા કૂવામાં પડી ન જાય તો તે હિસાબે કૂવાની ફરતે આ રીતે પેરાપીટ વોલ બનાવવામાં આવે છે. તો આ પેરાપીટ વોલ જે છે તેના માટે ચાલીસ ટકાનું અને ખાદી માટે ત્રીસ ટકાનો સહાયનો સીએમ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. ખેલ મહાકુંભના માધ્યમથી રાજ્યના કેટલા ખેલાડીઓએ આંતરરાષ્ટ્રીય કક્ષાએ યોજાતી સ્પર્ધાઓમાં દેશનું પ્રતિનિધિત્વ કરીને ગુજરાતને ગૌરવ અપાવ્યું છે? તો ગુજરાતના અગિયાર ખેલાડીઓ આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના રાજ્યમંત્રી શ્રી એ નીચેનામાંથી કયા જિલ્લામાં ખેલ મહાકુંભ બે હજાર પચીસનો પ્રારંભ કરાયો છે? ખેલ મહાકુંભ બે હજાર પચીસ અમદાવાદ ખાતે, અમદાવાદ ખાતે. સ્થળોની એકવાર યાદી બનાવી લઈએ. સુરતમાં શું હતું? એકતા મોલ. મહેસાણામાં રિજિયોનલ વાયબ્રન્ટ ગુજરાત સમિટ અને ખેલ મહાકુંભ જે છે તે અમદાવાદ ખાતે, અમદાવાદ ખાતે. પૂનમના ગરબા દિલ્હી ખાતે, દિલ્હી ખાતે. તો આ સ્થળો જે છે ગુજરાત પાક્ષિક અંક વીસમાં મેન્શન કરવામાં આવેલા છે. ચલો, આ તો બરાબર છે ખેલ મહાકુંભ વાળું. આ સિવાય હું તમને એક પ્રશ્ન એ પૂછવા માંગીશ કે ત્રણ પ્લેયરોના નામ જણાવો કે જે ગુજરાતના હોય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ગુજરાતને રિપ્રેઝેન્ટ, ભારતને રિપ્રેઝેન્ટ કરી ચૂક્યા હોય. જલ્દીથી ત્રણ પ્લેયર્સના નામ. તો આની અંદર બહુ જ બધા પ્લેયર આવે છે, છતાં હું અહીંયા બેથી ત્રણ પ્લેયરના નામ આપી દઉં છું. એક તો છે Jasprit Bumrah, Hardik Pandya, Ankita Raina tennis player, Sarita Gaekwad, Sarita Gaekwad athlete, Mana Patel swimming. તો જરૂરથી સ્પોર્ટ્સ જે છે તેને પણ ફોલો કરવું જોઈએ કરંટ અફેરની સાથે સાથે, જેથી કરીને એક્ઝામમાં જે સ્પોર્ટ્સ રિલેટેડ ક્વેશ્ચન છે તે પણ સોલ્વ કરી શકાય. ત્યારબાદ છે નભ સ્પર્શમ દીપમ નીચેનામાંથી કઈ સંસ્થાનું આદર્શ વાક્ય છે? તો આ જે સંસ્થા છે તેની ત્રાણુમી વર્ષગાંઠનું આયોજન જે છે ગાંધીનગર ખાતે થયું હતું. કેટલામી? ત્રાણુમી. તો જે સાઉથ વેસ્ટર્ન કમાન્ડ છે તે ગાંધીનગર ખાતે આવેલ છે. અહીંયા સીએમ દ્વારા હાજરી આપવામાં આવી હતી. આ સંસ્થાનું આદર્શ વાક્ય અહીંયા છે અને આ સંસ્થા છે ભારતીય વાયુસેના, ઇન્ડિયન એરફોર્સ, રાઈટ. અહીંયા નભ એટલે કે આકાશ, અહીંયા આવશે વાયુસેના.
તો આ થઈ ગઈ ત્રાણુંમી વર્ષગાંઠ વાયુસેનાની. તો પછી આ અગિયારમી એશિયન એક્વાટિક ચેમ્પિયનશિપનું આયોજન ક્યાં થયું હતું? અગિયારમી એશિયન એક્વાટિક ચેમ્પિયનશિપનું આયોજન જે છે તે અમદાવાદ ખાતે થયું હતું, અમદાવાદ ખાતે થયું હતું. નેક્સ્ટ, સરદાર સરોવર ડેમની પૂર્ણ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર સુધી કેટલી વાર આ સપાટી પર ડેમ પહોંચી ચૂક્યો છે? તો સરદાર સરોવર ડેમ જે છે કુલ છ વાર સંપૂર્ણ એની સપાટી સુધી ભરાઈ ચૂક્યો છે. વિડીયોમાં આપણે વાત કરી ગુજરાત પાક્ષિકના અંક વીસ વિશે. અગાઉના ગુજરાત પાક્ષિકની હાઇલાઇટેડ ફ્રી પીડીએફ જે છે ટેલિગ્રામ ચેનલમાંથી ડાઉનલોડ કરી શકો છો. આ ઉપરાંત દરેક મહિનાનું કરંટ અફેર મંથલી વિડીયો અને પીડીએફ સ્વરૂપે સુપર કરંટ અફેરમાંથી અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બે હજાર કરતાં વધુ પ્રશ્નો જે છે તેનું વિડીયો એનાલિસિસ, આ બંને જે છે એપ પર એનરોલ થઈને જોઈ શકો છો. ટેલિગ્રામ ચેનલ અને એપ ડાઉનલોડ કરવા માટેની લિંક જે છે નીચે ડિસ્ક્રિપ્શન અને કમેન્ટ બોક્સમાં મળી રહેશે.